નમસ્તે મિત્રો, ધર્મ મનીષ_પંડ્યા ઓફિસીયલ ચેનલ પર હું મનીષ_પંડ્યા આપ સૌનું સ્વાગત કરું છું.
મિત્રો, આજે સાંભળીએ ગણેશ ચતુર્થીની વાર્તા. ગણેશ ચતુર્થીને ગણેશ ચોથ પણ કહેવામાં આવે છે. સૌપ્રથમ આ વ્રતની વિધિ જણાવી દઈએ. એકમના દિવસે આ વ્રત કરનારે ગણપતિજીની સ્થાપના કરી પૂજન કરવું, ગણપતિની કથા વાર્તા સાંભળવી, રાત્રે ભજન કીર્તન કરી ચંદ્રદર્શન કરવું, ગણપતિજીને લાડુ તથા માલપુઆનું નૈવેદ્ય ધરાવ્યા પછી મૌન રહીને જમવું. ચોથના દિવસે સાંજે ગણપતિની 4 દિવસ અગાઉથી સ્થાપિત કરેલી મૂર્તિને જળમાં પધરાવવી, ગળી કોઈ વસ્તુ ખાવી નહીં, ઘડો ભરી અને અન્નદાન કરવું. હવે સાંભળીએ ગણેશ ચતુર્થી એટલે કે ગણેશ ચોથની વાર્તા. એક દિવસ ભગવાન ગણેશ અષ્ટસિદ્ધિને વરીને બ્રહ્મલોકમાંથી ધીમે પગલે આવી રહ્યા હતા. એટલામાં ચંદ્રની દ્રષ્ટિ ગણેશ પર પડી. એમની મોટી ફાંદ, લાંબી સૂંઢ અને ગોળ મટોળ દેહ જોઈ ચંદ્રને તેમની ઠેકડી કરવાનું મન થયું. ચંદ્રએ કહ્યું, કેમ ગણેશજી, આજે કંઈ બ્રહ્મદેવે ભૂખ્યા કાઢ્યા કે શું? જુઓ ને, તમારું પેટ તો દેખાતું જ નથી. છતાંય ગણેશજી કંઈ બોલ્યા નહીં, એ તો ધીમે પગલે ચાલતા જ રહ્યા. એટલે વળી પાછો ચંદ્ર બોલ્યો, આમ ધીમે પગલે કૈલાસ ઉપર ક્યારે પહોંચી રહેશો? વાહન જોઈએ તો લેતા જાઓ. છતાં પણ ગણેશે પાછળ વળીને જોયું નહીં કે ઉત્તર પણ આપ્યો નહીં. ફરીથી ચંદ્ર બોલ્યો, શું રૂપ ઘડ્યું છે? એમ કહી અને ચંદ્ર ખડખડાટ હસી પડ્યો. અત્યાર સુધી ચૂપ રહેલા ગણેશ ચંદ્રનું અભિમાન સહન ન કરી શક્યા. ચંદ્રના આવા તિરસ્કારયુક્ત અને અપમાનજનક શબ્દોથી તેમની આંખમાં લાલાશ તરી આવી. તેઓ ગંભીર શબ્દમાં બોલ્યા, ચંદ્ર, તું ખરેખર રૂપાળો છે. વિધિએ તારામાં સૌંદર્ય મૂક્યું છે તેની ના નથી, પણ એનો અર્થ એવો નથી કે પોતાના રૂપના અભિમાનમાં બીજાની ઠેકડી ઉડાવવી. આજે તે મારી ઠેકડી કરી છે તેના ફળરૂપે વધુ નહીં પણ તને એટલો જ શ્રાપ આપું છું કે આજથી તારું મુખ કોઈ નહીં જુએ અને જે જોશે તેના ઉપર અનેક પ્રકારના ખોટા આળ આવી પડશે. તેના બધા કામોમાં અણધાર્યા સંકટો આવશે. આટલું બોલી ગણેશજી પોતાની મંદ મંદ ગતિ પ્રમાણે હળવે પગલે ચાલતા થયા. ચંદ્રને ઠેકડી કરવાની મોંઘી પડી. ગણેશનો શ્રાપ સાંભળતા જ ચંદ્ર ધ્રુજી ઉઠ્યો. ચંદ્રને પોતાની ભૂલ સમજાઈ, પણ હવે શું થાય? શાપની જાણ થતાં જ ત્રિલોકમાં હાહાકાર મચી ગયો.
બધે એક જ વાત વહેતી થવા લાગી કે જે ચંદ્રને જોશે તેના ઉપર અણધાર્યા સંકટો આવશે. બાપડો ચંદ્ર મોં કોને બતાવે? લજ્જાનો માર્યો એ તો કુમુદ નામના કમળ સરોવરમાં સંતાઈ ગયો. દેવો, ગાંધર્વો અને ઋષિઓને ચિંતા થવા લાગી કે હવે બારે માસ અંધારી રાતો કેમ વેઠાશે? બધા દેવો બ્રહ્માજી પાસે ગયા અને ગણેશજીના શાપની વાત કરી. ત્યારે બ્રહ્માજી બોલ્યા, ગણેશજીનો શાપ નિવારવા હું, શંકર કે વિષ્ણુ કોઈ સમર્થ નથી. તમે બધા ગણેશજી પાસે જાઓ અને તેમને પ્રસન્ન કરો. તેઓ ઉદાર હોવાથી પ્રસન્ન થઈ અને ચંદ્રને શાપ મુક્ત કરશે. પરંતુ પહેલાં તમે મહાદેવજી પાસે જાઓ અને ગણેશજીને પ્રસન્ન કરવાનો માર્ગ પૂછો. દેવો મહાદેવજી પાસે ગયા અને બોલ્યા, હે મહાદેવ, ગણેશજી કયા ઉપાયથી પ્રસન્ન થાય એ અમને કહો. ત્યારે મહાદેવજી બોલ્યા, ભાદરવા મહિનાની અજવાળી એકમથી ચોથ સુધીમાં સારો દાડો જોઈ ગણપતિની સ્થાપના કરી તેમનું પૂજન કરવું, ભજન કીર્તન ગીત સંગીત દ્વારા ઉત્સવ ઉજવવો અને અજવાળી ચોથના દિવસે ગણપતિજીનું પૂજન કરી માલપુઆ લાડુનું નૈવેદ્ય ધરાવવું અને સાંજે સ્થાપના કરેલી ગણપતિની મૂર્તિ જળમાં પધરાવવી. આમ ભક્તિભાવે ગણપતિજીનું વ્રત કરવાથી તેઓ અવશ્ય પ્રસન્ન થશે. દેવોએ બૃહસ્પતિને બોલાવીને મહાદેવજીએ કહેલી વાત કહી. બૃહસ્પતિ રજા લઈ ચંદ્ર પાસે ગયા અને તેણે ગણેશ ચોથનું વ્રત કરવા માટે સમજાવ્યું. ચંદ્રએ ગણેશ ચોથનું વ્રત આરંભ્યું અને પોતાની ભૂલ માટે ખરા અંતઃકરણપૂર્વક ગણેશજીની ક્ષમા યાચના કરી અને પોતાને શ્રાપ મુક્ત કરવા માટે વિનંતી કરવા લાગ્યો. ચંદ્રના વ્રતથી ગણેશજી પ્રસન્ન થયા અને બોલ્યા, હે ચંદ્ર, હું તારા ઉપર પ્રસન્ન છું. હવેથી જે કોઈ બીજનું દર્શન કરશે તેને કોઈ જાતનું સંકટ નહીં આવે, પરંતુ માત્ર ભાદરવાની અજવાળી ચોથના દિવસે કોઈ તારું મોં નહીં જુએ. આ વ્રતનું પાલન કરનાર અનેક સંકટોમાંથી છૂટશે. હે ચંદ્ર, તારા જેવા સમજૂને આટલી શિક્ષા ઓછી નથી. હવેથી કોઈ દિવસ રૂપનું અભિમાન કરીશ નહીં.
તો મિત્રો, જો આપને આવા વિડીયો પસંદ હોય, આપને આવી ધાર્મિક વાર્તાઓ, પ્રસંગો સાંભળવા ગમતા હોય તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.